નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GTN news. દાહોદ ખાતે નકલી બિનખેતી હુકમો પ્રકરણમાં વધુ 4 સરકારી કર્મચારીઓની ધરપકડ, ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો. દાહોદમાં નકલી બિનખેતીના હુકમોના ગૂંચવાડામાં વધુ એક મોટો ખુલાસો થતા દાહોદ પોલીસે આ પ્રકરણમાં સંડોવાયેલા 4 સરકારી કર્મચારીઓની ધરપકડ કરી છે. આમાં 2 નિવૃત્ત ટીડીઓ, એક આસિસ્ટન્ટ ટીડીઓ અને એક નિવૃત્ત સર્કલ ઓફિસરનો સમાવેશ થાય છે. દાહોદ જિલ્લામાં ખેતીની જમીનોના નકલી બિનખેતીના હુકમોની ગેરકાયદેસર કાર્યવાહી પ્રકરણમાં આ અગાઉ અનેક આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ પ્રકરણના મામલે સમગ્ર રાજ્યમાં ચકચાર ફેલાઈ છે. પોલીસે આ કેસમાં એક પછી એક શંકાસ્પદ લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદો નોંધીને તપાસ ગતિશીલ કરી છે. આજરોજ ડીવાયએસપીની નિર્દેશમાં દાખલ પોલીસ ફરિયાદ અનુસાર 112 સર્વે નંબરની જમીન સાથે જોડાયેલા નકલી હુકમોની નોંધ કરવામાં આવી હતી. તપાસમાં ખુલ્યું કે જૂની તારીખોમાં ગેરકાયદેસર હુકમો દ્વારા જમીન મટાડવામાં આવી હતી. આ પ્રકરણમાં સંડોવાયેલા આરોપીઓ દ્વારા નકલી હુકમો પાસ કરવા અને શોર્ટકટ પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પોલીસે જે 4 કર્મચારીઓની ધરપકડ કરી છે તેમાં છત્રસિંહ બારિયા, દેવાભાઈ સંઘાડા, પર્વતસિંહ આમલિયાર અને મેઘજીભાઈ તાવિયાડ સામેલ છે. આરોપીઓની ધરપકડ બાદ પોલીસે રિમાન્ડ મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. દાહોદ પોલીસે આ કેસમાં હવે માસ્ટરમાઇન્ડ સુધી પહોંચવા અને નકલી હુકમોમાં સંડોવાયેલા અન્ય આરોપીઓને પકડવા માટે તપાસ વધુ ગતિશીલ બનાવી છે. નકલી બિનખેતીના આ પ્રકરણમાં રોજબરોજ ખુલાસાઓ થતા દાહોદના ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તપાસના અંતમાં આ મામલો ક્યાં સુધી પહોંચશે અને વધુ કેટલા મોટા નેટવર્ક બહાર આવશે તે જોવાનું રહેશે.
તાજેતરમાં જે નકલી એને લગતના કે નકલી અન્ય હુકમો લગતના જે પ્રકરણ હતું એમાં ટીડીઓ કચેરી દ્વારા ફરિયાદ દાખલ થઈ હતી 112 સર્વે નંબરની, અને ત્યારબાદ વિશેષ સર્વે નંબર મળી આવ્યા હતા એ ફર્ધરમાં ખુલ્યા હતા. આ તમામ સર્વે નંબરો છે જેમાં અમુક સત્તા બહારના હુકમો, સમય મર્યાદામાં જે સત્તા છે અથવા જેટલા ક્ષેત્રમાં સત્તા છે એ બહારના હુકમો, એક વર્ષમાં સત્તા જેટલા હુકમો કરવાના છે એના કરતાં વધારે હુકમો તથા જૂની તારીખમાં અમુક હુકમો, આ બધા મુદ્દા ઉપર તપાસ વિગતવાર ચાલતી હતી. આ દરમિયાન જે જમીનના માલિકો છે કે જે એફઆઈઆરમાં આરોપી તરીકે છે એમની અટક કર્યા એ દરમિયાન કે અન્ય કોઈ રીતે જે માહિતી મળી છે એ માહિતી મુજબ આમાં અમુક અધિકારીઓએ શોર્ટકટથી અથવા સ્પીડથી કામ કરાવવા માટે, ખોટી રીતે કામ કરાવવા માટે આની પાસે કામ રાખ્યું હોય એવું હકીકત જણાવેલી હતી. જે અન્વયે વિગતવાર તપાસ કરતા તપાસ દરમિયાન જે તે વખતના બે ટીડીઓ સીએમ બારિયા કે જે ઇન્ચાર્જ ટીડીઓ હતા, ડીકે સંગાડા કે જેઓ પણ ઇન્ચાર્જ ટીડીઓ હતા, ત્યારબાદ પીએસ આમલિયાર કે જે ઇન્ચાર્જ એ ટીડીઓ હતા અને એમ કે તાવિયાડ કે જે તે સમયના સરકાર અધિકારી હતા, આ ચાર લોકોનું ઇન્વોલ્વમેન્ટ હોય એવું તપાસ દરમિયાન જણાયા હતા. એ ચાર લોકોની હાલમાં અટક કરવામાં આવેલી છે અને એમને રિમાન્ડ લેવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.